નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. ખેલૈયા સાવધાન, આજના મોટા સૌથી મોટા સમાચાર. દિવાળી પહેલા પૈસા, આજની મોટી જાહેરાત. ખેતીની જમીન નવો નિયમ, સુકન્યા સમૃદ્ધિ યોજનામાં થયો મોટો ફેરફાર. ખાતરમાં સબસિડી મળશે, મોટો નિર્ણય. પશુપાલકોને મળશે ઘાસ કાર્ડ. ગરીબ કલ્યાણ મેળાની તારીખ જાહેર થઈ ગઈ, જાણી લો. જીપીએસ સિસ્ટમ નવી સિસ્ટમ, ખેડૂતોને બેતાળીસ હજાર ખાતામાં વગેરે તમામ આજના સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ, ખેલૈયાઓ ચિંતામાં મુકાઈ ગયા છે. અંબાલાલ પટેલની મોટી આગાહી, તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર હસ્ત નક્ષત્રની અંદર બેસવાનું છે, ત્યારે ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થવાની મોટી આગાહી અંબાલાલ પટેલે કરી નાખી છે. તારીખ દસ ઓક્ટોબરથી તેર ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાઈ જાય એવી પણ આગાહી કરી છે. તો દસ તારીખથી તેર તારીખની અંદર બંગાળની ખાડીમાં ચક્રવાત થવાનું છે અને નવરાત્રી દરમિયાન છૂટો છવાયો વરસાદ પડશે એવી પણ મોટી આગાહી અંબાલાલ પટેલે કરી નાખી છે. ખેલૈયાઓ ચિંતામાં મુકાઈ ગયા છે. અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી આવી ગઈ છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેલૈયા માટે બીજા સમાચાર. હવે ખેલૈયાઓ આધાર કાર્ડ ફરજિયાત લઈને જવાનું છે. રાજકોટની અંદર આ સૌથી મોટા અગત્યના સમાચાર આવી ગયા છે. રાજકોટમાં મોટા પાયે ગરબાનું આયોજન થતું હોય ત્યારે રાજકોટમાં નવરાત્રિમાં કોઈ પણ ઘટના ન બને એને ધ્યાને રાખીને ખેલૈયાઓને આધાર કાર્ડ ફરજિયાત કરી નાખવામાં આવ્યા છે. કોઈ પણ ગંભીર ઘટના ન બને એનું પૂરતું ધ્યાન રાખવામાં આવશે. શહેરના યુડી ક્લબ દ્વારા જે ગરબા યોજવામાં આવે છે એમાં ખેલૈયાઓને ફરજિયાતપણે આધાર કાર્ડ સાથે લઈને આવવાનું કહેવામાં આવ્યું છે. તો આધાર કાર્ડ હશે તો જ એન્ટ્રી મળશે. ખેલૈયાઓ માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગરીબ કલ્યાણ મેળાની તારીખ નક્કી થઈ ગઈ છે, જાહેર થઈ ગઈ છે. ભૂપેન્દ્ર પટેલ દ્વારા એના દિશા દર્શનમાં અને માર્ગદર્શન હેઠળ આ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ તેત્રીસ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થવાનું છે, એટલે ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં દરેક જિલ્લામાં એક એક ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થવાનું છે અને આગામી સત્યાવીસ સપ્ટેમ્બરે ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થવાનું છે. તમામ મિત્રો નોંધ કરી લેજો, સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ચૌદમા તબક્કાનું ગરીબ કલ્યાણ મેળો થવાનો છે. અત્યાર સુધી તેર તબક્કા પૂરા થઈ ગયા છે. આ વખતે ચૌદમા તબક્કાનું ગરીબ કલ્યાણ મેળો સત્યાવીસ તારીખે યોજાશે. આ યોજનાની અંદર નેવું હજાર કરતાં પણ વધુ લાભાર્થીઓને એકસો પચીસ કરોડ રૂપિયાની સાધન સામગ્રી આપવામાં આવશે. જેમાં જે જે લોકોએ માનવ ગરીબ કલ્યાણ યોજનાની અંદર ફોર્મ ભર્યું હોય, કુંવરબાઈના મામેરાની અંદર ફોર્મ ભર્યું હોય, ડૉક્ટર આવાસ યોજનાની અંદર ફોર્મ ભર્યું હોય, વિદેશ અભ્યાસ લોન યોજનાની અંદર ફોર્મ ભર્યું હોય, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના, દિવ્યાંગ સાધન સહાય યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, માનવ કલ્યાણ યોજના, વાલી દીકરી યોજના, મા અમૃતમ યોજના, વ્યક્તિગત આવાસ યોજના અને ખેતીવાડીની યોજના, આમાંથી જે પણ મિત્રોએ ફોર્મ ભર્યું હોય અને જો તમે સિલેક્ટ થાવશો તો તમને સાધન સામગ્રીનું વિતરણ કરવામાં આવશે. તો અંદાજિત એકસો પચીસ કરોડ રૂપિયાનું સાધન સામગ્રીનું વિતરણ થશે. સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ ગરીબ કલ્યાણ મેળો યોજવામાં આવશે. તો મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. મોટા સમાચાર, પીએમ કિસાનના અઢારમા હપ્તાને લઈને એક મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. હવે લાભાર્થીઓને પીએમ કિસાન પોર્ટલ અથવા તો એપ્લિકેશન ઉપર જાતે જ પોતાનો મોબાઈલ નંબર અપડેટ કરી શકશે. આ સૌથી મોટા સમાચાર છે. આની સાથે સાથે એક મોટા સમાચાર આવી ગયા છે. અઢારમો હપ્તો ક્યારે આવશે? અઢારમો હપ્તો ઓગસ્ટ મહિનાથી લઈને ત્રીસમી નવેમ્બર પહેલાં, એટલે કે દિવાળી પહેલાં ખાતામાં આવી જાય એવા મોટા સમાચાર મળી રહ્યા છે. સત્તાવાર તારીખ જાહેર થઈ નથી, પરંતુ અઢારમા હપ્તાને લઈને સૂત્રો દ્વારા મોટી માહિતી મળી છે કે દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં પૈસા આવી જશે. આજના મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, જીપીએસ સિસ્ટમમાં હવે નવી સિસ્ટમ આવી જવાની છે. ટોલ ટેક્સને લઈને મોટા સમાચાર છે. સરકાર ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ એટલે કે જીએનએસએસ દ્વારા ચાલતી એક નવી સિસ્ટમ લાવવાની છે. જીએનએસએસ સિસ્ટમથી સેટેલાઇટ દ્વારા આખું કામ થવાનું છે. તમારું વાહન ક્યાં છે, કેટલી જગ્યાએ તમે કેટલું અંતર કાપ્યું છે, એ તમામ વસ્તુ સેટેલાઇટ દ્વારા ટ્રેક કરી નાખવામાં આવશે અને જીપીએસની મદદથી જ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. જે વાહનમાં જીએનએસએસ સિસ્ટમ લગાવવામાં આવી છે એ ગાડીને કોઈ પણ ટોલ ગેટ ઉપર ઊભું રહેવું પડશે નહીં, એટલે તમારે ટોલ નાકા ઉપર ઊભા રહેવાની કોઈ પણ જરૂર નથી. સેટેલાઇટ દ્વારા તમારા પૈસા જાતે કાપી લેવામાં આવશે. અને આ સિસ્ટમની અંદર જો તમારું વાહન નેશનલ હાઈવે ઉપર પહોંચે છે, હાઈવે ઉપર તમે વીસ કિલોમીટર સુધી મફતમાં મુસાફરી કરી શકશો, પરંતુ વીસ કિલોમીટરથી ઉપર જાય છે તો તમારા પૈસા ગણાવવાના શરૂ થઈ જશે. તો આખી ગણતરી સેટેલાઇટ આધારિત થવાની છે. આ નવી સિસ્ટમ ટૂંક સમયમાં આખા દેશમાં લાગી જશે. અમુક જગ્યાએ શરૂ થઈ ગઈ છે, હવે આખા ધોરણમાં આખા દેશમાં લાગુ કરી દેવામાં આવશે. તો જીપીએસ આધારિત સિસ્ટમ આવવાની છે. મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ તમામ રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવા માટે જણાવી દેવામાં આવ્યું છે. આ અંગેની માહિતી હતી કે પાંચ સપ્ટેમ્બર પહેલાં ઈ કેવાયસી કરાવી લેજો, પરંતુ હજી પણ ઘણા બધા રાશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવ્યું નથી, તેથી આ તારીખને લંબાવીને એકત્રીસ ઓક્ટોબર કરી નાખવામાં આવી છે. તો તમામ રાશન કાર્ડ ધારકોને કહેવામાં આવ્યું છે કે એકત્રીસ ઓક્ટોબર છેલ્લી તારીખ છે, એકત્રીસ ઓક્ટોબર સુધીમાં ઈ કેવાયસી કરાવી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પીએમ જનધન યોજનામાં તમને દસ હજાર રૂપિયા મળવાના છે. જે મિત્રોએ હજી પણ પીએમ જનધન યોજનામાં ખાતું નથી ખોલાવ્યું તો ખોલાવી લેજો. કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત તમે ઝીરો બેલેન્સ સેવિંગ્સ ખાતું ખોલાવી શકો છો, એટલે એક પણ રૂપિયો ભર્યા વગર તમે ખાતું ખોલાવી શકો છો. આમાં તમને દુર્ઘટના વીમો પણ મળે છે, ઓવરડ્રાફ્ટની ફેસિલિટી મળે છે, ચેકબુક સાથે કેટલાક અન્ય લાભો પણ આની અંદર મળશે.
આ યોજનામાં એક ખાસિયત છે કે તમારા એકાઉન્ટમાં કોઈ પણ બેલેન્સ ન હોય તો પણ તમે દસ હજાર રૂપિયા સુધીનું ઓવરડ્રાફ્ટની સુવિધા મળવાની છે, એટલે તમે દસ હજાર રૂપિયા ઉપાડી શકશો. એટલે તમારે અર્જન્ટ તમારે પૈસાની જરૂર પડી હોય તો દસ હજાર રૂપિયા ઉપાડી શકશો, પાછળથી તમારે પછી ચૂકવી દેવાના રહેશે. તો આ મોટી સુવિધા આપી છે. પહેલાં પાંચ હજાર રૂપિયાની સુવિધા હતી, હવે વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. જો હજી પણ તમે પીએમ જનધન યોજનામાં ખાતું નથી ખોલાવ્યું તો ખોલાવી લેજો, દસ હજાર રૂપિયા તમને મળવા પાત્ર રહેશે. તો મિત્રો, ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને બેતાળીસ હજાર રૂપિયા ખાતામાં આવશે. આ સૌથી મોટા આજના સમાચાર છે. આના માટે ખેડૂતે બે યોજનાની અંદર ફોર્મ ભરી દેવાનું છે. એક છે પીએમ કિસાન યોજના. આ યોજનામાં દરેક ખેડૂત મિત્ર ફોર્મ ભરેલા જ હશે. આ યોજનાની અંદર દર વર્ષે તમારા ખાતામાં છ છ હજાર રૂપિયા આવે છે. બીજી યોજનાનું નામ છે પીએમ માનધન યોજના. આ યોજનામાં ફોર્મ ભરી દેજો, તમે સાઠ વર્ષના થઈ જશો ત્યાર પછી તમારા ખાતામાં દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા આવવાના છે. સૌથી મોટા આજના સમાચાર. તો પીએમ કિસાન યોજનાના દર વર્ષે છ હજાર રૂપિયા અને સાહીઠ વર્ષ પછી તમને પીએમ માનધન યોજનાના છત્રીસ હજાર, બંને ભેગા કરીએ એટલે સાહીઠ વર્ષ પછી તમને બેઠા બેઠા બેતાળીસ હજાર રૂપિયા ખાતામાં આવશે. આ બે યોજનામાં ફોર્મ ભરવું પડશે. તો ખેડૂતો માટે આ સૌથી મહત્વની યોજના છે. સાહીઠ વર્ષ પછી તમે રિટાયર થઈ જાઓ છો, કામ કરવાને લાયક નથી, ત્યાર પછી બેઠા બેઠા તમારા ખાતામાં બેતાળીસ હજાર રૂપિયા દર વર્ષે આવી જશે. તો ખેડૂતો માટે આ બે યોજના મહત્વની છે. ત્યાર પછી ખેતીની જમીનને લઈને નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ખેતીની જમીનના વેચવાના મુદ્દાને લઈને એક નવું અપડેટ આવી ગયું છે. હવે તમારી ખેતીની જમીન સરળતાથી તમે વેચી શકશો એ માટે ડિજિટલ પ્રક્રિયા શરૂ કરી નાખવામાં આવ્યું છે. ડિજિટાઇઝેશન અને પારદર્શી ઓનલાઈન પ્રક્રિયા શરૂ કરી નાખવામાં આવી છે, જેથી રાજ્યમાં ખેતીની જમીન વેચાણ કિસ્સામાં નોંધ દાખલ અને પ્રમાણિત કરવાના નિર્ણયની કાર્યવાહીમાં સરળીકરણ થશે. હવે સરળ બની જવાનું છે. ખેડૂત ખરાઈ માટે રેકર્ડ ચકાસણીમાં છ એપ્રિલ ઓગણીસો પંચાણુંથી જ મહેસૂલ રેકોર્ડને ધ્યાનમાં લેવામાં આવશે. તો ખેડૂતો માટે હવે ડિજિટાઇઝેશન પ્રક્રિયા શરૂ કરી નાખી છે. હવે ખેતીની જમીન વેચવી ખૂબ જ સરળ થઈ જશે. તો ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો નિર્ણય કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, એનપીકે ખાતરની અંદર સબસિડી મળવા પાત્ર રહેવાની છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા બુધવારે એક મોટી જાહેરાત કરી નાખી છે. પીએમ મોદીના નેતૃત્વવાળી એનડીએ સરકારે કેબિનેટમાં ખેડૂતોને લાભ આપવાની યોજનાને મંજૂરી આપી છે, જેમાં એનપીકે ખાતર એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ ખાતરો ઉપર ચોવીસ હજાર ચારસો ને પંચોતેર કરોડ રૂપિયાની સબસિડી ફાળવવાની મંજૂરી આપી દીધી છે, જેથી ખેડૂતોને એનપીકે ખાતર ખૂબ જ સસ્તા ભાવે મળશે. ખેડૂતો માટે આ સૌથી મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે.
અશ્વિની વૈષ્ણવ દ્વારા મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. તો ખેડૂતો માટે આ મોટા સમાચાર. ત્યાર પછી ખેડૂતોના આઈડી કાર્ડ માટે મોટી ભેટ આપી દેવામાં આવી છે. હવે ખેડૂતોને આઈડી કાર્ડ આપવામાં આવશે. કૃષિ યોજનાને સામાન્ય ખેડૂતો સાથે સરળતાથી સુલભ બનાવવા માટે ખેડૂતો યોજનાનો લાભ લઈ શકે અને ખેડૂતોને ઓળખવા માટે હવે ખેડૂતોને આઈડી કાર્ડ આપવામાં આવશે. આ માટે સરકાર હવે દેશભરના ખેડૂતોની નોંધણી કરશે. આ માટે કૃષિ સચિવ દેવેશ ચતુર્વેદી સોમવારે આ મોટી જાહેરાત કરી નાખી છે. Indian Council of Agriculture Research એટલે એટલે કે આઈસીએઆરના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોજના હેઠળ આવતા વર્ષ માર્ચ સુધીમાં પાંચ કરોડ ખેડૂતોની નોંધણી કરવામાં આવશે અને તમામ ખેડૂતોને આઈડી કાર્ડ આપવામાં આવશે. તો ખેડૂતોને તાત્કાલિક યોજના પહોંચાડી શકાય એ માટે ખેડૂતોને આઈડી કાર્ડ આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો, સુકન્યા સમૃદ્ધિ યોજનામાં મોટા મોટા ફેરફાર થઈ ગયા છે. આ સૌથી મોટા સમાચાર. આ યોજનાની અંદર ત્રિમાસિક હવે આઠ ટકાના બદલે આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ મળવા પાત્ર રહેવાનું છે, જે કોઈ પણ ખાતાની અંદર તમને આટલું બધું વ્યાજ મળવાનું નથી. તો બાળકીઓ માટે અત્યારથી જ ખાતું ખોલાવી લેજો. આ યોજનામાં હવે આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ મળશે. ત્યાર પછી બીજો ફેરફાર થઈ ગયો છે કે અગાઉ દીકરી દસ વર્ષની ઉંમરે ખાતું ખોલાવી શકતી હતી, ઓપરેટ કરી શકતી હતી, પરંતુ હવે નવો નિયમ આવી ગયો છે કે દીકરીઓ અઢાર વર્ષ થાય એ પહેલાં એના ખાતું ખોલાવવાની છૂટ નથી. ખાતું તો ખોલાવી શકશે, પરંતુ અઢાર વર્ષની ઉંમર સુધી માતા પિતા જ એનું એકાઉન્ટ ઓપરેટ કરશે. તો માતા પિતાની હાજરીમાં જ એનું એકાઉન્ટ ઓપરેટ કરવામાં આવશે. તો આ નવો ફેરફાર છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતામાં વાર્ષિક ઓછામાં ઓછા અઢીસો રૂપિયા તો હોવા જ જોઈએ. વધુમાં વધુ દોઢ લાખ રૂપિયા પણ તમે જમા કરાવી શકો છો, પરંતુ ઓછામાં ઓછા અઢીસો રૂપિયા તો તમારે દર વર્ષે જમા કરાવવા જ પડશે, નહીં તો તમારું ખાતું બંધ કરી દેવામાં આવશે. અને હવે ચોથો ફેરફાર જણાવી દઉં તો પહેલાં બે પુત્રી પછી તમને ત્રીજી પુત્રી માટે લાભ મળતો નહોતો, પરંતુ હવે ત્રીજી પુત્રી માટે પણ તમે ખાતું ખોલાવી શકશો. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં આ પણ ચોથો મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. તો ચાર મોટા ફેરફાર થઈ ગયા છે. સૌથી મોટા આજના અગત્યના સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો, પશુપાલકોને હવે ઘાસ કાર્ડ આપવામાં આવશે. સૌથી મોટી જાહેરાત, અતિવૃષ્ટિની પરિસ્થિતિમાં પશુપાલકોને વિના મૂલ્યે ઘાસ કાર્ડ આપવા માટે મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે. પશુ દીઠ પ્રતિદિન પાંચ કિલો ઘાસ આપવામાં આવશે, એટલે એક પશુ દીઠ પાંચ કિલો ઘાસ દરેક પશુને મળશે અને પાંચ પશુની મર્યાદામાં એક પરિવારને એક ઘાસ કાર્ડ આપવામાં આવશે અને એક સાથે સાત દિવસનું ભેગું ઘાસ આપી દેવામાં આવશે. વિના મૂલ્યે પશુપાલકોને ઘાસ આપવામાં આવશે. તો પશુપાલકો માટે આ મોટા સમાચાર હતા. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લે છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.